આણંદમાં બોરસદ તાલુકાના બોચાસણ બીએપીએસ સ્વામિનારાયણ સંસ્થાનું બોચાસણ શ્રી સ્વામિનારાયણ મંદિર ખાતે દેવ દિવાળી પર્વની ઉજવણી કરવામાં આવી. આ પ્રસંગે બીએપીએસ સ્વામિનારાયણ બોચાસણ મંદિરના મહંત અને સદગુરુ ત્યાગવલ્લભ સ્વામીજી ઉપસ્થિત રહ્યા હતા. દેવ દિવાળીની ઉજવણીમાં બીએપીએસ સ્વામિનારાયણ સંસ્થાના મહેળાવ, આણંદ, નડિયાદના સંતો અને ચરોતર પંથકના હરિભક્તો ભગવાનની દિવાળી નિમિત્તે દર્શન અને સત્સંગ સભાનો લાભ લેવા ઉમટી પડ્યા હતા. બોચાસણ બીએપીએસ સ્વામિનારાયણ સંસ્થાનું ગાદીસ્થાન છે. બીએપીએસ બોચાસણ મંદિર ઉત્સવોની ભૂમિ છે, પણ દેવ દિવાળી કાર્તિકી પૂનમના ઉત્સવ નિમિત્તે ભગવાનની મૂર્તિઓને સુંદર શણગાર, ઘરેણા, મુગટ પરિધાન કરવામાં આવ્યા હતા. ભગવાનની મૂર્તિઓને અલગ અલગ વાનગીના થાળ ધરાવવામાં આવ્યા હતા. સંતોએ હરિભક્તોને દેવ દિવાળી નિમિત્તે સત્સંગ સભામાં આશીર્વચન પાઠવ્યા. ભગવાનની અન્નકૂટ આરતીમાં ભક્તોએ અન્નકૂટ અને આરતી દર્શનનો લાભ લીધો હતો.
આજે કાર્તિકી પૂર્ણિમા છે, નવા વર્ષની પ્રથમ પૂર્ણિમા, અને આને દેવ દિવાળી તરીકે પણ આપણે આપણા શાસ્ત્રોમાં વર્ણન છે અને આપણે ઉજવીએ છીએ. એ નવા વર્ષની આપણી આ શરૂઆત એ શુભ થાય એવી તમામ દેવોના આપણી ઉપર આશીર્વાદ છે. દર વર્ષે બીએપીએસ સ્વામિનારાયણ સંસ્થાનું આ ગાદીસ્થાન બોચાસણમાં આ ઉત્સવ બહુ ભવ્યતાથી ઉજવાય છે. એમાં આજે પણ બધા સંતો હરિભક્તોના સાનિધ્યમાં ઉત્સવ અહીંયા ઉજવાઈ રહ્યો છે. તો આજના શુભ દિવસે આપ સૌ માટે અમારી પ્રાર્થના છે કે બધા તને મને ધને ખૂબ સુખી થાઓ, સ્વાસ્થ્ય બધાનું સારું રહે, પરિવારમાં સુખ શાંતિ આનંદ હંમેશા રહે એવી પ્રાર્થના છે.